જો ભાઈ, સોના કરતા પણ સુંદર અને જેમના બધાના મન અને અહીંયા જે હાડી વસી ગઈ ને ભાઈ, એ ફાઇનલી કઈ રિપોસ્ટ રિપીટ થઈ ગઈ છે, બરોબર? હૈદરાબાદનું સ્પેશિયલ પટોળું છે, ડબલ ઇક્કત પટોળું આવે ને ભાઈ, જે હેવીમાં પ્યોરમાં લેવા જાઓ ને ભાઈ, તો એ તમને ભાઈ ત્રીસ હજારથી ચાલીસ હજાર રૂપિયાની રેન્જમાં મળે ને, એમની first copy only for low budget રેન્જમાં મળી જશે તમને સ્પેશિયલ સેલમાં. એમનું પલ્લું જો, આમ જો, પહેરી હોય ને તો ઘરેણું ઝાખું પાડી દે તમારું, એ ટાઈપનું આખું પટોળું આવશે, બરોબર? અને એકદમ સ્મૂથ મટીરિયલ, તમને પહેરાતા એવી જ ફિલિંગ લાગે કે ભાઈ પ્યોરનું જ પટોળું પહેર્યું, બરોબર? આમ જો, મટીરિયલ પણ એટલું જ મસ્ત આવશે અને બહુ બધી ડબલ આમાં ડિઝાઇનો આવેલી છે. આપણે ડિઝાઇનો તમને બતાવશું, તમે પટોળું જોઈ લો પહેલા. અને એમના બ્લાઉઝની વાત કરીએ ને તો મેચિંગ બ્લાઉઝ આવશે. આમ જો, સ્લીવ બેલ્ટ પણ આવશે પટોળા પેટર્નનું. ડિઝાઇન જોઈ લઈએ. તમારે જો ભાઈ એક દિવસનો પ્રસંગ હોય ને તો ભાઈ ત્રીસ હજાર પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ હોય ને તો આ ટાઈપનું ભાઈ હૈદરાબાદનું સ્પેશિયલ બનાવટું ડબલ ઇકતનું પટોળું લઈ લેવા ભાઈ. આમની નો જાય ફેશન, પહેરો ને ભાઈ, સો ટકા ઓરિજિનલ અને પ્યોર વસ્તુ લાગે ને લો રેન્જની અંદર તમારા માટે લઈને આવી ગયા સ્પેશિયલ સેલમાં. હવે આમની રેન્જ શું છે જાણવી ને તો ફટાફટ વોટ્સઅપમાં મેસેજ કરી દો, બરોબર? નકર તમે રહી જશો ને બધા લઈ જશો, કારણ કે ફાઇનલી સેલમાં આપણા પટોળા લઈને આવી ગયા છે. અને આમ જો ભાઈ, પહેરો તો સો ટકા ઘરેણું છે ને તમારું ઝાખું પડી જાય. અને ડિઝાઇનો તો બધી ફાઇન છે, અત્યારની ફાયરિંગ ડિઝાઇનો, બરોબર? અને આમને ક્યારે ફેશન જવા પણ નહીં રહે. આમના ઓરિજિનલ ફોટા જોઈએ તો વોટ્સઅપમાં મેસેજ કરો ને આ આરએસ તમારા રિલેટિવમાં શેર કરી દો. તમારે પટોળા ના લેવા, તમારે ફ્રેન્ડને લેવા ને ભાઈ, તો ફાઇનલી ગઈ સેલમાં એમને આ વખતે પટોળું મળી જાય, બરોબર? તો ચાલો, ફટાફટ આ રીલ્સ તમારા રિલેટિવમાં શેર કરો ને. આમ જો, સો વીસ કેરેટ ઘરેણું ઝાખું પાડી દે ને એ ટાઈપની પટોળાની પાખી સાડી છે, ડબલ ઇકતનું પટોળું આવશે ને આ હૈદરાબાદની સ્પેશિયલ બનાવટી પટોળું છે, બરોબર? ચાલો, આ રીલ્સ તમારા રિલેટિવમાં શેર કરો. Thank you.